પેલા શંભુ બાબા મૂળા આપણે જોમીન થયા કે મૂળો પૈસા લીધા એના જોમીન થયા આપણે તેતરાના અને પેલા લેબુના પૈસા લીધા.
ઓવા હા
આપણે બે જોમીન તો શંભુભાઈ આપણે એના ઘેર જવું પડશે.
ઓવા, એના પૈસા હલાવવા પડશે, નહીં તો આપણે જમીનથી આપણે ભોગવવું પડે.
હા હા, તે આપણે પેલા હા તે પેલા આપણે મૂળા ઘેર જતા.
પૈસા તો હાલવા પડે કે એને. હા, મૂળાને કહેતા આવીએ.
હા,
હા,
વાવરા
મંગાજી બેહો. કેમ આ આટલા મોડા
એટલે ભાઈ પેલા પૈસા ઉઘરાણી અમારા કાને કરે છે.
છે પૈસા?
પેલા આપણે અમે જોમીન બે જણા થયા ને શંભુમાં બે.
ઓય પેલા તમે પૈસા લાયા તા રે,
હા,
ઓવો,
તો શું થયું?
તેતરો અને લેબુ અમારા બેના ઘેર આવી રોજ.
ચમ
આ તો અમારા ભાઈએ કીધું તારે ખબર પડી મને.
તો પેલા મૂળો મૂળોજી પૈસા જ નહીં હાલતા મને.
એ મેં સો મહિનાનો વાયદો કરેલો કે સો મહિના જેટલી તમે પૈસા આલ્યો હું વ્યાજ આથી
એટલે એમ કે સો મહિના નહીં, એટલે કે આ તો બાર મહિના થવા એમ કહે છે.
ચોથી બાર મહિના થયા છે.
અરે એ એમ કે છે બાર મહિના થયા,
ના ના બાર મહિના ના મંગા થતા છે બાર મહિના
ખાવા તો આયા જ કે
તો શું કહીએ રે?
એટલે કે એ પૈસા ના હાલે તો તમે હાલો પૈસા.
ઉઘરો. હા, એ અમે તો જમીન ના ઓળખો
બધા હાલશે જો પૈસા આમ નાહી નાહી જો ઈવન પૈસા લઈને તાણે
પણ આવું ના ચાલે. તમારે પૈસા લેવા તો તાણે તમે કહેતા કે અમને પૈસા આલો, પૈસા આલો, પૈસા
એ તો ના હલવાના વળી, ના સોણો તો ના હલવાના વળી. મારે કોમ હતું ખેતરમાં તો ના હાલ્યા.
એટલે પેલા આવું કેવું હતું કે અમે તો અમે ના લવરાવો તને.
એટલે પણ મંગાજી એવું નહીં, મમ્મી મારા આ ઉંમર પૈસા આલો તરા કીધું આ બાજરી બીજી લઈ અને કીધું પૈસા આલો રે, પૈસા ના હાલવાના મારે. તે મને માં બીજી સિઝન બાજરી લેવરાની મારે, તે હવે હું ભરાયો ને તારા પૈસા આવશે હજી તો.
પૈસા તમારે ગમે અમન છોડાવો વચમાંથી તમારા.
હા હાલશો રાડો,
એ કહેતા તમને ભેગા થવા આવવાનું કહેતા હતા, હવે આવશે.
હા બરોબર.
એ તો હાલ દેવો પૈસા.
હવે અમે હાલ જાય બરોબર તાકણ આવી.
ચોથી જો બેહો કે જવરાય હવે રોટલા બીજા ખાઈને આયા કે બેહો તમે વાતો કરો સુખ શાંતિ.
રોટલા તો ખાઈ ના આવ્યા.
આજ તો મૂળો પૈસા ના આવે તો આજ તો ફટકારવો બરોબર નો.
ફટકારવા પડશે કે
ખબર મને હું કહેતા ખબર હે કે તમે મારશો ને તો કે તમારું તો આઈ બનશે.
હા, આ એને નાળે વેચે પૂરું થાય એને ખબર નહીં હજી તો.
એટલે હો આઈ બનતું આપણું મારવો તો સજ આજ.
તાણ હોય પણ તું તાણ
અને મને તો વિશ્વાસ એ રહ્યો હાલ જ નહીં.
તમે તો ઉતવળ કરી પૈસા લેવા માટે.
એટલે રોતું તું આવીને.
એ રોવા ગમે તે કરો, ભીખ જ માગતું પણ નતા લેવાના પૈસા એને.
હા, ભિખારીઓ ભીખ જ માગે, આલીને ઉપરથી પસ્તાવાનું.
તાણ
આ ઘેર લેવા જવાનું હતું જે બૂટ તૂટી જાય એટલે ચપ્પલ પહેરવો પડ્યો બે નહીં.
જમીન જ પકડશું આપણે તો.
તાણ
ને ઊંધાવાળું બોલ્યો
જમીન ને હાલ દેવાની તો ઊંધું બોલે તો
શંભુજી બીજું બીજું શાંતિ?
બસ શાંતિ છે હાલ.
જો આપણે કીધું તું ના આયા કે બે જણા.
આવી ગયા.
આયા ખરા હો, તમારી વાત સાચી.
હા, તાણે અમને ખબર હતી.
એટલે અમારે લોહી પીતા હતા એટલે કીધું હવે
ગમે તે કો લેબુજી, પણ મને તો લાગે જોમીને મૂળો બધા ભેગા મળેલા જ છે યાર.
એ તો બધા ભેળા જ હોય, એકના એક જ હોય
પૈસા મૂળો લીધા જોમીને બધા ભેગા થઈને વાપર્યા લાગી યાર.
એવું જ લાગે. આ ફરવાના આવી ગયેલા.
હા હા,
ભાઈ બે
અમારે તો ચોય બેહવું ને હે.
તને જુઓ
તે પૈસા લાવજો પેલા હો બે.
પૈસા તો આલો, પણ બેહવા તો ખરા, હું વફળો તો ખરા. બેઠા વગર એમને ઉભો પૈસા આલો રા.
પૈસા લાવ, અમારે તો મોડું થાય જાવું.
પછી તો આવો રાતના હાલ.
અમારે ગમે જાવ તો પૈસા લાવો ને.
તે તે તો બેહો
ભાઈ, અમે તમારા પૈસા માટે જો ભલામણ કરવા આવ્યા છીએ.
લે બેહો તો ખરી, તે તો લેબુ
બેહો તો ખરા, પણ બેહો તો ખરા હોય. બેહો તમે બેજો.
હવે તો બેસીને ચોટી મંત્રો મને ફોયલાવો.
હા હું હું પૈસા પૈસા કરો, પૈસા આલો તમને. હું શું છે
આ તો લાવો પૈસા.
થાણે હાલ છે લે, કોઈ નાહી તો નહીં જાય ગોમ છોડીને.
પૈસા લાવો ને કા બે જમીનો લેવા.
તે લઈ જાઓ જમીન લે.
અમે ગરમી પડે કે તો કોઈ ના મંગો મને નવરાય નવરાય કરે છે ડોળીઓ લાઈ લાઈન.
આપડે શરત મંજૂર હે.
શંભુબા, ઘરમાં ઘઉં ન હોય તો ખાધા વગર ચાલે?
બોલો ભાઈ. ના ચાલે,
હા, તો ખીધામાં પૈસા ના હોય તો ચાલે?
ના ચાલે.
આ તો કોઈ ના, અમારે મૂળ જો મૂળા તું પૈસા લાવ હાલ ના હાલ.
પૈસા સો મહિના ચડી મળશે હાલ, મારા કને એક રૂપિયો નહીં.
છ મહિના ચડી ના તને કીધું નતું અંદર
પણ સો મહિના
મારો હોય,
પૈસા જોઈ
એટલે કીધું તો સો મહિના
મારવા ના હોય.
ભાઈ.
ચડી આલે, પણ કીધું તો ખરા.
પૈસા કાઢ.
પણ હાલ પૈસા ના, પણ હાલ પૈસા ના મારા કને હાલ.
એટલે મારા ના લ્યા.
ઊંધો ઊંધો ઊંધો
લે ભાઈ, અલે
ઓય ઓય
ઊંધો
અલે ભાઈ રવા દે. અલે ભાઈ,
ઓય ઓય
એટલે હું પૈસા હાલ દીયો પણ
અલે ભાઈ રવા દે.
એ
એટલે પૈસા હાલ દીયો હું.
અલે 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 મારા ઓછા.
એટલે એટલે હું પૈસા
શંભુબા પેલા લેજો.
લે રવા દે, પેલા પૈસા.
પૈસા આલવાના એક ને
હાલ દીયો, પૈસા ના પાડે મેં. હવે એક રૂપિયો ના હાલવો
એટલે ભાઈ તમે આ તમે પૈસા હવા મળે તો હાલ જાજુ ઘેર હેડો.
ના મંગા, હવે એક રૂપિયો ના હાલું,
તમ
કેમ એક રૂપિયા ના આલું એટલે
નહીં હાલવો. હવે તમને જોઈ લ્યો બેને, હું હું તમે બેને મેં તમે બેને જોઈ લ્યો.
મફત આલે કોઈ? પેલો શું કરે જોઈ લઈએ એટલે પછી શું કરે જોઈ લઈએ એટલે
હવે એ તમારે હું તમે બેને ઓળખું એ તો જોઈ લેજો તાણે.
તારથી જે થાય કરી નાખજે જાહેર. ભાઈ પૈસા તમારે આલવા પડશે બે જમીનો એ બે એટલે આલસી કેમ નહીં આલે?
એ બે નહીં હાલે, નહીં હાલે બે જણા.
અને શું કરે?
અલ્યા ચિકન તો વધારે બોલે ચિકન તો લ્યા.
હું તું જોઈ લ્યો તે તાર એક રૂપિયો નહીં હાલો તમને.
બસ લે હેડો ઘેર હેડો.
ઘરની નાળે વેચી મારી પૈસા છેલ્લે જમીન તો હી તમારે.
આ વેચી મારજે, એ એક રૂપિયા નહીં હાલે બે જણા તમને. તમે નીકળવાનું કરો.
ભાઈ હાલ તમે જઈયો, કાલ બપોર નગર તૈયાર રહેજો.
હા બે શંભુજી તમે
લે તમે બે નીકળજો હાલ હેડો, નીકળો લે.
લો ભાઈ, અમે છૂટા. આ તમારું રોકી દો ધણી. હાલો, અમે નહીં આલીએ પૈસા.
લે
અરે હે,
એ એ
નહીં
નહીં આલું, એક રૂપિયો નહીં આલું,
નીકળો લે, તમે બે નીકળો લે હાલ,
એક ભોળું ફોડી નો જો હમણાં પૈસા લે
નહીં આલું પૈસા નહીં આલું. મને મને માર્યો છે પૈસા નહીં આલું.
તમે બે નીકળો લે.
પૈસા જોવી
હવે નહીં આલું પૈસા, હવે નહીં આલું પૈસા.
એમ કેમ બી હોય તાણે?
આજ રાત થઈ બે રાત છે કાઢો, હું જોઈ લ્યું તાણ.
જોઈ લેજે, જોઈ લેજે
આજની રાત કાઢો પરી ખાલી તાણ હેડો.
આજની રાત ને જેટલી એ ગાડી અને કાલ બપોરે
તાણ
આજની રાત કાઢો, આજની રાત કાઢો તો હું મોનું.
પૈસા જોવે.
હેડો
ને
લે મળી જાય
એટલે કરે શું
જોઈ લેજે.
જાજે લે હવે ઘેર.
તું આજની રાતે?
એ મારે કરવું, મારે જે કરવું છે હું કર્યું. આ મૂળો કરશે મૂળો. હેડો.
કાલ બપોરે જોવો જે હાલ
અલ્યા તમે ખાલી રાત કાઢી બતાડો મને.
આજની રાત તો ના લીધા, જે કરવું એ કરી નાખ.
હા
રાત હેડો તાર જો.
એટલે
ને જોઈ લઈએ એટલે લે
હા, હવે અમે નહીં આવીએ.
શંભુજી કે પડે
હા
ના હું કે જોઈ લેજે, લે ઉભા લે, જોઈ લે, લે આખા ઉભા
તાણે.
આજની રાત કાઢો પરી તમે, એ તો હું તમે બેને બતાડી દીધો એ તો.
લે, જોઈ લે. તાણ
હા જાહેર જે
હા
કાલ ડોબા અત્યારે જો સોણ પાડા પૈસા ના
કરવું એ કરજે પરું.
હા હા, સોણ.
લેતો.
અને તું મને નવરાવા તૈયાર રહેજે.
નીકળો લે હાલ હેડો લે શંભુબા આપણે હેડજો.
પેલા જોઈને વિચારીને માણસ જમીન થો કે.
હેડો શંભુબા.
કોણ તેતરો મને આમ હાથ અડાડીને ગયા છે ને, પણ એ બેને ખબર ના કે હું શું કર્યું. એ છે ને ભૂતથી ખૂબ બીવાય છે રે. હું બનાવ ભૂત અને બેના જો રાતે ના દોડાવો ને તો મારું નામ મૂળો ને ભૂત બનાવવા જવું પડશે મારે હવે. ભૂત બનાવું અને બેના આશીર્વાદ તો જો ન દોડાવો ને તો મારું નામ મૂળો ને. મને હાથ દાડી ગયા, આ મૂળાને મારી ગયા, પણ એને શું ખબર પડશે કે આ મૂળો કોણ હતો? અરે પેલા મારો દોસ્તાર છે એક, દોસ્તાર નામ ના હાલું, એને બોલાવું, એ મને નક્કી મને મારો સાથ આલશે આ વાતમાં. પણ આ લેબુ તે તો રોજ ક્ષેત્રમાં જોઈને જો આડું ન મૂકું ને મારું નામ મૂળો તમે ઓર રાખો. એ પેલા મારા દોસ્તાને ફોન કરવા દે, મારા દોસ્તાને બોલાવું હું બસ સાહેબ એની વાત છે ક્ષેત્રમાં. તમે આ આ ક્ષેત્રમાં તમે જો બરાબર, હું જોઉં ક્ષેત્રમાં જેવા જો આજ મને સાથ દેવાળો મારા ભગવાન. આ યોન શું ખબર પડશે કે આઈ જા, તારો સમય થઈ ગયો, આઈ જા, નીકળ બહાર.
有人。
હા, મારો ભેરો આવી ગયો. ભેરો, મેં તને ચેમ બોલાવ્યો ખબર હે? એક તારા કોમ કરવાનું મારું કરે. બસ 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 તાર બસ તારા જો ભેરું જો મારો કોમ કરવા વાળો ખાલી. હું તને કોમ વધારવો પડે હવે. પેલા તેતરાના ને લેબલ ઓળખે મેં ફોટા બતાડ્યા હતા ને, એ બેને બીવરાબાના છે, મારવાના નહીં. હા, ખાલી બીવરાબાના. પપાડ એ જ મારા પર હાથ ઉપાડી ગયા બે જણા રે. તારા બેને બીવરાબાના છે. અને હાલ એ બે પપાડ પેલા વાત ઉપાડ પેલા પછા આગળ જાતું. એ બે હાલ ક્ષેત્રમાં જોઈ. હા, તારા બે વચ્ચે આડું બોલે આવવાનું ખાલી. જા તાણ મારા શેર આટલું કોમ કરીને હેડ ઉપર. હા હેડ વળતો કોમ કરીને આવજે મારું. જા.
હા,
મૂળિયો મારા સાથી સોચીને કહેતો હતો કે આ રાત ગાડીઓ ભરી ગાડીઓ ભરી તો કરે નહીં કે
કોઈ ના કરે. હું એવી વાતો તો એવા બોલે છે, પૈસા લેવા પડે એટલે ગમે તે હું થોડું બીવાઈ જવાનું કોઈ.
એ તો બીવાતા હતા. હાલે વાત છે, તો તમારી ચિંતા થતી તમે કીધું હતો છે બીક.
હવે મને બીક લાગે. આ ગમે તેને કહો, આપણને તો બીક લાગે જ છે, તને ખબર તો આપણે બીકણ હો.
એ બીવાવાનું શું હોય? હું હાથી નહીં,
હા, આપણને લાગે બીક
આ તેતરો જે હાથી ને બીવાતું છે
એટલે તો આવ્યો તો ક્ષેત્રમાં જવું હતા હેડે.
ક્ષેત્રમાં હેડે. હવે શું કરશો તઈ
કોઈ ને જોતા આવીએ, પછી પાછા આવીએ ઢોર સંભાળી.
ના આ યાદ
શું
આ જગ્યા આવી તમને આ લેબડો યાદ
કયો લેબડો?
આપણા કાકો કહેતા એ
પ્રભુ બીક લાગે હેડજે, આ લેબડો ભાળી નાખે.
તો આ લેબડા જો હું કોઈ હે ના હોય,
એટલે એમાં કાકો કહેતા કે હોય તો કોક રે આ હુકાયેલા લેબડો તો.
ભૂત ભૂત કોઈ ના હોય. હું ભૂતો ખરા હાથી આખો
આ મને બીક લાગે હેડજે.
પાતો પણ
હે
કૂતરું બૂતરું નોખ્યું છે ખંચેરી આહો બી હો પણ
હેડજે તું. આ બીજું આવ્યું લે.
એ તો પડ્યું છે એમણે.
તું તું
હું હા પણ
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એ ભાઈ હું આઈ ગયો દઉં તે
有人。
બીક લાગે લે પાછો ઉરકા મને વળગે ગોરી ગાયને વળગે, મને વળગે ગોરી ગાયને વળગે.
જી જી જી
બા ગોદડા બા, ગોદડા બા, ગોદડા બા, એ ગોદડા બા, બચાવજો ગોદડા બા.
બંધન તો લઈ લે ગોદરાબા.
આ ઓનો આશરો હા ગોદડા બાનો, બીજું તો કોઈ નહીં. પૂર બરોબર.
ચોથી આવ્યું તું કેવું તું કાળા બાલ વાળું,
એ એ
કેવડું મોટું ભૂત. એ કઈ કરો.
ના હું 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 હવે લે મત એમ કર લે, આ બીક લાગે હે તો બીવરાવે હુર્યો ઈ.
વળી આવી તું
ના હોય આખો દાડો ભૂત ઊંઘાઈ જાવ. એ તો એ રસ્તામાં રે તો રે હી,
આ તો બીક લાગે મને, આચું કહું.
એ તો રે એટલા આવ્યું તું હોય ના આવે ઘેર આપણા.
અરે ઊંઘમાં ઉઠતું જ નહીં.
તો મારથી બીવાય ના હોય તો ભૂત ના આવે. નહીં પગડી ગયો લાગે. હું તો ના મને બીવરા.